Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા? જો કે મજામાં જશો. અને વાગી ગયા છે જો સવારના 11:30 થયા છે.
યુટ્યુબ ફેમિલી, આજે અમે લેસન કરવા બેસી ગયા છે બેન.
જો બતાવો, લેસન બતાવો બધાને. જો આવું લેસન કર્યું છે નૈત્રીએ.
What?
અને
મેં યુટ્યુબ ફેમિલીને કોને કોને બટન કરતું છે?
કોમેન્ટ કરીને કહેજો કે
Oh my god.
કમેન્ટ કરીને કહેવાની નામ ન લેતા.
અને હજી એ જો નૈત્રીને રાતના 2:45 વાગે તાવ ચડી ગયો હતો, તે વળી 2:45 દવા પાઈ અને પછી તો અમે બે જણા 2:45 વાગ્યા જાગતા હતા. તે સવારે અમે ઠેઠ 6:30 6:45 હુતા. અને હું પછી 9 વાગે ઉઠીને ત્યાં તો મને તાવ જોરદાર, એટલે ઉઠીને જો હમણાં એને પપ્પાએ નાસ્તો આપ્યો અને દવા પી લીધી. એટલે હવે કંઈક તાવ ઉતરો મા દીકરીને બેયને જો દવા પીવડાવી તે ચાંદલો કરી એવી જો. અને નૈત્રીને પપ્પા બનાવે છે રસોઈ. આજે આખો દી નૈત્રીને પપ્પાને જ કામ કરવાનું છે, કારણ કે અમને તો કંઈ હોય જ નથી. કા નૈત્રી?
Yes?
જૈન પપ્પાએ ફળિયું ધોયું હમણાં, વાસણ બધે હરખા કર્યા ગોઠવા. અને હવે એ કે બપોરે તો બીજું તો કાંઈ નહીં, રોટલીને એવું તો નહીં કરું, પણ ખાલી વઘારેલ ભાત કરી નાખશું. વારો ચડી ગયો ને જ નૈત્રીને પપ્પાનો વારો ચડી ગયો છે આખો દી કામ કરવાનો. અને કપડાનો એ જો ઢગલો પડ્યો છે હજી, અને આજ કાંઈ ધોવા નથી, કારણ કે હોયા નથી, બે દી થયા કપડાં નથી ધોયા. સારું હાલો તો મળશું પછી બપોરે જમવા ટાઈમે. ભાત બનાવી લઈએ નૈત્રીન પપ્પા પછી. બનાવ્યો નૈત્રીન પપ્પાએ, હવે પુલાવ વઘારેસ. કુકરમાં હું મૂક્યું?
બટેટા.
બટેટા. ભાત ચડે છે, એનો પાછો અલગ જ હોય બધું બનાવવાનું. આપણે તો કુકરમાં બધું ભેગું કરી નાખીએ, આમ ન કરાય, કુકરમાં કરી નાખાય, ઘાયે ઘા થઈ જાય.
ઘાયે ઘા ક્યાં કરું છું આપણે? ક્યાં ઉતાવળ છે?
તમારે પછી હેરાન કેટલાક થાવ તમે?
મારે બનાવવું એક્સ્ટ્રા ઓર્ડિનરી.
એમને હેરાન થાવ ને ખોટા એમ.
હેરાન તો અહીંયા છીએ જ ને, એમાં હું ખાવાના છે, એમાં આવેલા હેરાન તો
શું બનાવે છે દીકરા?
તારા માટે ભાત બનાવું છું.
મારા માટે ભાત બનાવે છે? મોરા બનાવજો, હું તીખા નહીં ખાઉં. હો નૈત્રી, મોરા.
હું તીખા ખાઈશ.
તું તીખા ખાઈશ?
શું કરવાનું?
બાયણે વરસાદ ચાલુ છે. નૈત્રી પપ્પાએ આજ ફળિયું ધોયું ને હાવણો પાછો ઊંધો મૂક્યો. વરસાદ આવડી મહેનત ન કરાય,
એની જ મજા છે.
કુકરમાં વઘાર નાખાય, ઘાયે ઘા થઈ જાય.
મારે નહીં કઈ, અમારે ખાસ મને કઈ તકલીફ નથી, તને શું તકલીફ છે? મને જરાય તકલીફ નથી.
વાગી ગયા છે રોંઢાના 4:30 વાગી ગયા છે અને નૈત્રી એક સૂતી છે. અમે તો બે અડધી અડધી કલાક સૂઈને પછી નીચે ઉતરી ગયા અને હવે નૈત્રીની દવા કાઢે છે એમ પપ્પા. વાસણ પડ્યા છે બપોરના બનાવેલા, ભાત બનાવ્યા હતા. નૈત્રીને દવા બવા પાઈને પછી વાસણ ઉટકી નાખું કા કે ઉટકી દેખો તમે?
ના, હું ઉટકી નાખીશ, રહેવા દે ને. વાસણ હારું છે હું એટલું બાકી રાખું.
સવારની તો કે લોહી પીવે છે.
વાસણ હારું છે હું બાકી રાખું. આરામ કરો,
આજ સવારના નૈત્રીને પપ્પા ઉભે પડી ગયા છે.
નાળિયેર પીઓ.
હા, લાવો હું પી લઉં. હાલો, મને ફોડી ગયો. નાળિયેર પી લો, યાદ કરાવ્યું તો સારું થયું. હાલો, તો યાદ કરાવ્યું તો નાળિયેર પી લઉં ને પછી વાસણ ઉટકી. એ તો એને કહેવાય નહીં કે ઉટકી ગયો. આને જો અમારી ચુંદડી હાથમાં આવી ગઈ છે અને મને કહે છે કે હાલ મમ્મી આપણે કપડાં ધોઈએ. કપડાં ધોવાનું બેમાંથી એકેયને હોયા નથી અને એને કપડાં ધોવાનું લઈ ગયું. એમને એમ ન ધોવાય કપડાં ધોવાય, એમ સાબુ વગર કપડાં હારા થાય કોઈ દી. એને પપ્પા ગયા ગામમાં અને બેનને તાવ ઉતરો ને ત્યાં થોડુંક સારું છે, તો મને કે હાલ ને મમ્મી ઓટે બેસીએ બાયણે. જો આખું મોઢું લાલ લાલ થઈ ગયું. આ ચાંદલા વાળું છે અને આ ડ્રેગન ફ્રૂટ વાળું ભરી મૂક્યું છે. મેં કીધું હાલ ઘડીક વાર બાયણે બેહું, કારણ કે હમણાં છે ને એને ગામમાં નથી લઈ જતા. આ પવન બહુ ઝેરી છે ને, નહીંતર તો આખો દી ગામમાં રેખડા કરે ને પપ્પા ભેગી. પણ હમણાં 4-5 દિવસ ત્યાં લઈ જ નથી જતા. રાત્રે એવું લાગે ને તો આટો મરવી દઈ, બાકી નથી લઈ જતા. એટલે એને હવે હું ટેવ પડી ગઈ ને ગામમાં રખડવાની, એટલે હવે લાલા આવે. એને પપ્પા વયા જાય મૂકીને, એટલે હવે એટલે કયું નહીં ફોન કરે છે. મારા મમ્મીને ફોન કર્યો કે બા તમે આવો ને, એને પપ્પાને 2-3 વાર ફોન કર્યા.
ઉતારને મમ્મી મૂકું રહેશે.
હાલે હાલે. જો વાગી ગયા છે 8 વાગી ગયા છે અને નૈત્રીન પપ્પા આવ્યા. એટલે એમ કહું ને કે વરસાદની જેમ રાહ જોઈને બેઠી હતી નૈત્રી.
દીકરા
ઘડીએ ઘડીએ ડેલે જોવા જાય, ઘડી કોટે જાય અને પપ્પા ક્યારે આવશે, પપ્પા ક્યારે આવશે.
બારી છે.
છતાં લઈ લેતી.
આવ્યા એટલા સીધા જ આવ્યા, એવા ઉપાડ્યા.
છતાં લઈ લે, ચલો.
અને હવે પેલા તો ઘરે પુડલા બનાવવાના હતા, પણ એના પપ્પા કે હવે કંઈ બનાવવું નથી, કે મજા નથી, તને મજા નથી ને વળી ઘરે બનાવે તો વળી વાસણ ને બધું થાય કે. તો અત્યારે વરસાદ ચાલુ છે, ઝરફર ઝરફર વરસાદ ચાલુ છે. એના પપ્પા જો કે પલળીને જ આવ્યા.
ખાઈ હવે.
અને શું ખાવું છે હવે?
હવે કા ભજીયા ને કા પાઉંભાજી ને પછી કંઈક જોઈએ. હવે ઈડલી ખાવી છે તારે, એટલે ઈડલી ખાવા જાય. હાલો ને, ઈડલી ખાવી છે ને?
એટલે હું એવું કહું છું કે ઈડલી ખાય ને ગરમ ગરમ તો સંભાર પીવાય ને તો ગળું શેકાઈ જાય.
ઈડલી, હા, ઈડલી, ઈડલી ને. હા,
અને નૈત્રીને કફ છે, એ તો જો કે સંભાર ન પી શકે. એટલે ઈચ્છા છે હવે જઈએ છીએ વરસાદમાં. નૈત્રીનું તો ખાલી બાનું છે, પણ અમને બે જણાને કીડો હોય, કારણ કે કેટલા દિવસ કે બહાર આટો મારવા જવાનું હમણાં વરસાદના હિસાબે બંધ છે 3-4 દિવસ ત્યાં, વાતાવરણ નૈત્રીને લઈ ન જવાય એટલે, પણ હક થાય નહીં. નૈત્રીનું તો ખાલી બાનું છે, પણ સાચું કહું અમને બેયની આટો માર્યા વગર હાલતું નથી. આટલા વરસ થયા અમે ક્યારેય આટો માર્યા વગર હુતા નહીં હોય. કા શિયાળો, ઉનાળો, ચોમાસું, પ્રોગ્રામમાંથી ગમે એટલા વાગે આવીએ, છેલ્લે એક આટો મારીએ, બે જણા લોંગ ડ્રાઈવ પર જઈએ અને પછી શાંતિથી સુઈ જાય. આ અમારી વર્ષોની આદત છે, એટલે હવે અમારી છોકરીની આદત પડી ગઈ છે. શું કરવું હવે? નૈત્રીને પપ્પાએ જલસા દેવા કરાવ્યા છે, શું કરવું? સારું હાલો તો રેજો કન્ટિન્યુ, મળશું ત્યાં જઈને. અને બસ પછી ઈડલી ખાઈને અમે ગયા મારા મમ્મીના ઘરે, તો ત્યાં મારા ભાભી બે છે ને પછી સાતમ કરવા વહી જાય, એટલે પછી આડાવડી રાખડી બાંધવાની હતી, એટલે મેં કીધું ઈ કામ પતી જાય, રાખડી બંધાઈ જાય.
ચાંદ કાઢો.
ચાંદલો કોઈ નૈત્રી ઓલા છે, ચાંદલો કરાય,
ઓલા હાથે, આંગળીએથી.
આમાં કોમ્બો નાખ્યો ને પાછા બતાવી ગયા એમને પડ્યા પડ્યા.
ચાંદલો કર,
આમાં ચાંદલો કર, જીરીક બોર, જીરીક જ બોરજે.
કંકુમાં બોલ. હા
બતાવ્યો સાગરભાઈ.
કર દે ભાઈને.
અરે વાહ, હવે ચોખા ચોટાડ દે.
હવે ચોખા ચોટાડ.
કલાક વાપરું જોઈ લેવું કોમ્બોના
આ વધાય, આમાં વધાય.
હા હવે દુખણા, હવે દુખણા લે, દુખણા લે હવે.
બે હાથે, બે હાથે.
હાલો. વાહ.
વાહ.
અરે વાહ,
જોયું ને કેટલો વાલો છે ભઈલો.
હવે રાખડી બંધ.
હાલ હવે રાખડી.
હવે રાખડી બાંધ,
આ તૂટી ગઈ.
હવે રાખડી બાંધે.
નથી તૂટી બાપા, ઉભો રે.
હવે રાખડી બાંધ.
ફોટો સેશન થઈ ગયું, રાખડી બાંધે ભઈલા.
હાલે આમ પકડી લે.
રાજા ભાઈ આવે એમાં.
એને કેવો ફડફડિયો જુદું બાંધવાનો. હાલે.
હરખ તો થઈ.
બાંધ દેજે હો.
હા, અમારે કાલ
કાલ તારે તારે
આમ જો દિશા, આમાં જો. લાવ નૈત્રી.
કાલ સવારે તૈયાર.
હાલે નૈત્રીને દઈ દે.
આપણે ક્યાં ઉતાવળ છે?
નૈત્રીને ભાઈ કાંઈ ન દેવાનું હોય.
ભલે ને દેવું પડે ને, બેન છે.
લે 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 લે, અરે વાહ, જોયું?
રાજા ભૈયા.
Thank you કહી દે.
Thank you.
લે તારે કહેવાનું હોય નૈત્રી, thank you કહી દે દિશાનને.
આમ બે ભાઈ બેન ઉભા રહ્યો, ફોટો પાડી દે. હાલે નૈત્રી, તુંય રહી જા.
શરમાઈ ગઈ.
કેશવી તું આવતી રે, કેશવી ત્રણેય
નૈત્રી આવડી.
આ
તે ઊભી રહી જા.
એમ નહીં, એમને ઉભા રહ્યો
તોડીને ભરાઈ જાય.
ત્રણેય ઉભા.
એટલે.
બસ હાલો કર દે, ચાંદલો કર દે.
આ વિડીયો ચાલુ થયો, આમાં ફોટો ક્યાંથી આવે?
એ રેની પાડે હે ને ફોટો, વાંધો
જી આવે.
હા બસ દઈ દે. તને નો આવડે ગાંઠ
કેવી છે
આવડે છે.
હા બાંધ દે.
તું પાડી નાખી ગેટની.
જો જો, બોલી ન થકતી, બોલી ન થકતી, ઈ તો કઉ છું.
ખબી ગઈ છે હવે છે. હવે
હા
હવે તું એને રાખડી બાંધ દે.
સિસ્ટર સિસ્ટર નો લવ કહેવાય એને.
હા.
હવે મેં આ
એ મસ્તી લાગે છે છોકરા મસ્ત કે.
આ છોકરાને અસલ
રાખ્યો તો.
હા,
વાહ.
લાગે, મસ્ત લાગે છોકરાઓને.
હાથ પહેર્યો પહેર્યો લાગે છે.
હા સરખી જો.
હાલે.
અરે વાહ,
હવે બેહી લીધું, પતી ગયું.
લઈ લે એક કલર.
આમ આમ રહેતો. તો ચાલો બધી કોમેન્ટના રિપ્લાય પણ આપી દઉં.
એમાં મનીષા જોટનિયા કહે છે, મનીષાબેન, કે ડબલ ઋતુમાં નૈત્રીને ગાડીમાં આગળ બેસાડીને બહાર ન લઈ જાઓ, ઠંડો પવન મોન્સૂનનો લાગી જાય, શરદી ન મટે, બહાર ગાડીમાં ન લઈ જાઓ. સાચી વાત છે, એકદમ સાચી વાત છે બેન તમારી. પણ હવે એ છે ને ટૂંકમાં પહેલેથી એવી ચાગલી રાખી છે ને એના પપ્પાએ, એટલે આખા દિવસમાં એકવાર તો એને આંટો મરાવવો જ પડે. અને કાલે જો એમાં એવું થયું કે વરસાદ હતો ને, તો છેલ્લે એને ઇકોમાં લઈ જવી પડી મારા મમ્મીને ત્યાં. ન લઈ જાય ને તો ધમપછાડા કરે ને રોવે ને, તો પછી એમ થાય કે રોવડાવી કેટલી, એટલે એના પપ્પાનો જીવ છે ને થોડોક ઓલો છે. હું તો હજી સ્ટ્રીક થાઉં, ન જ લઈ જાઉં, પણ એના પપ્પાનો જીવ છે ને એ થોડોક ઓલો છે, એટલે એ તરત લઈને ઉપડી જાય. પણ સાચી વાત છે, હમણાં તો જો કે કેટલા દિવસથી કાઢી જ નથી બાયણે, બસ હોસ્પિટલે લઈ ગયા અને કાલ મારા મમ્મીના ઘેરે લઈ ગયા હતા, બસ એ જ. પછી લાલે પટેલ આઈડી છે ને, વિરમગામથી નાની ભાઈ બોલું છું. બેન તમારી તબિયત સારી થઈ ગઈ? વરસાદ કેવો છે? હા ભાઈ, થોડીક તબિયત સારી લેવલ આવે છે ધીમે ધીમે, પણ વાયરલ છે એટલે એ 4-5 દિવસ અઠવાડિયું તો રહે જ. અને વરસાદ બસ ચાલુ જ છે. વરસાદથી તો હવે થાકી ગયા છીએ, એમ થાય કે હવે તડકો નીકળે તો સારું, કારણ કે વરસાદને લીધે જ આ બધી બીમારી ફાટી નીકળી છે. એ વંશિકા બા વાઘેલા કહે છે કે હાય, હું વાઘેલા વંશિકા બા, મારે નાનું બેબી છે તો મારે કેવી રીતે વજન ઉતારવું? તો તમારે છે ને બેન, બેબી ફીડિંગ કરતું હોય ને તો નિર્જળા ન કરતા. સવારમાં ઉઠીને તમે ફ્રૂટ લઈ લ્યો, જ્યુસ લઈ લ્યો, ટૂંકમાં આખો દિવસ રો ફૂડ ઉપર રહ્યો અને રાત્રે તમે રાંધેલું લઈ લેજો, તો એ તમારો વજન ઉતરશે. અને એનીમા કરજો બે ટાઈમ, કારણ કે બેબી ફીડિંગ કરતું હોય એટલે ભૂખ્યા ન રહેવાય, એટલે તમારે બધું કાચું બધું ખાવાનું, જે ભાવે એ કાચું ખાવ. નિર્મલા બા કહે છે કે જય માતાજી, એનીમાં કેટલા ટાઈમ લેવાનું? તો એનીમાં તમારે જ્યાં સુધી તમારો વજન ઉતરી ન જાય ત્યાં સુધી ચાલુ રાખવાનું, પછી ધીમે ધીમે બંધ કરતું જવાનું. માનો કે તમારો ટાર્ગેટ છે કે તમારે અહીંયા સુધી પહોંચવું છે, આટલો વેટ લોસ કરવો છે, તો એટલો વેટ લોસ ન થાય ત્યાં સુધી ચાલુ રાખવાનું અને પછી ધીમે ધીમે બંધ કરી દેવાનું. એ ચંદ્રિકાબેન રાઠોડ કહે છે કે રો ફૂડ એટલે શું? રો ફૂડ એટલે કાચું બધું, આપણે જે કાચું ખાઈએ છીએ ને રાંધ્યા વગરનું, એ બધું રો ફૂડ કહેવાય. અને જે રાંધેલું આપણે ખાઈએ ને એને એ કુક ફૂડ કહેવાય. એટલે આપણે એને ચૂલે ચડાવી દીધું એ કુક ફૂડ કહેવાય, અને રાંધ્યું નથી ને કાચું છે એને રો ફૂડ કહેવાય. ખુશ્બુ વાઘેલા કહે છે જય શ્રી કૃષ્ણ જાગૃતિબેન, વજન ઓછું કરવા તમારા વીડિયો જોઉં છું અને રોજ એનીમાં રોજ લેવાથી એનીમા રોજ લેવાથી નુકસાન થશે? ના, એનીમા રોજ લેવાથી કંઈ નુકસાન નથી થતું. ઘણા લોકો તો વર્ષોથી લે છે, પણ પછી તમારે તમારું વેટ લોસ થઈ જાય ને પછી તમે એનીમા ધીમે ધીમે ઓછું કરી અને ધીમે ધીમે પછી બંધ કરી દો તો પણ ચાલે. અને ખુશ્બુબેન કહે છે કે મારે ડ્યુટી હોય સવારે અને એનીમા લઈએ તો પ્રોસેસ કેટલો સમય લાગે છે? એનીમા લીધા પછી ટોયલેટ કેટલી વાર જવું પડે? તો પ્રોસેસ અંદાજે કહું ને 20-25 મિનિટ તો જેવું થાય છે આપણે, કારણ કે ડાબા પડખે સૂઈને લઈએ, જમણા પડખે અને ડોગી પોઝિશનમાં, એટલે 20 મિનિટ તો તમારે ગણીને ચાલવાનું રહે. અને એનીમા લીધા પછી તરત જ પ્રેશર આવી જાય છે, એટલે તરત ટોયલેટમાં જવું જ પડે છે. સ્વાતિબેન ઝાલા કહે છે કે જાગૃતિબેન, તમે તાવમાં કઈ દવા લ્યો છો? તો અત્યારે તો હું છે ને આ પેરાસિટામોલ ખાઈ લઉં છું, તાવ ચડે એટલે પેરાસિટામોલ ખાઈ લઉં. અને સ્વાતિબેન કહે છે કે જાગૃતિબેન, તમે ગઈકાલે સવારે ચા પીધી હતી એવું વિડીયોમાં જોયું હતું. હા, મેં ચા પીધી હતી પરમ દિવસે. ખાખરો ખાધો હતો એક, ચણાના લોટનો વાનવો, સોરી ચણાના લોટના વાનવા મારા મમ્મીએ મોકલ્યા હતા એ ખાધા હતા, અને ચા પીધી હતી મેં, ચા ને ખાખરા વાનવા. તબિયત ખરાબ હોય ને આપણે દવા પીવી પડે કે એવું હોય ત્યારે તો નાસ્તો કરવો જ પડે, કારણ કે ભૂખા પેટે તો દવા લેવાય નહીં. એટલે મારે જો અત્યારે 3-4 દિવસ તમે લોકો જોવો જ છો, અત્યારે હું બોલી પણ માંડ માંડ શકું છું. એટલે દવા પીવી હોય એટલે ખાવું પડે. અને તાવમાં પાછું એવું થાય કે કંઈ ભાવે નહીં, એટલે આપણે અલગ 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 વેરિએશન કરીએ કે આ ભાવે તો આ ભાવે તો એમ, જો કે ન ભાવે પણ ખાધું તો કેટલું, એક નાનો એવો ચણાના લોટનો વાનવો અને થોડીક ચા લીધી હતી બસ. એ એક જ દિવસથી, પછી આજે ચોથો દિવસ છે, મેં ચા લીધી જ નથી. પણ ક્યારેક ક્યારેક તો હાલે, અને હું પણ માણસ છું તો ચીટિંગ તો થવાની જ છે. અને રાત્રે ઘણીવાર જો ઉનાળામાં અમે બહાર ગયા હોય તો હું ક્યારેક કેન્ડી લઈ લઉં છું, એ પણ દૂધની જ છે. એટલે ઘણીવાર એવું હું લઈ લઉં છું રાત્રે. પણ હવે જો કે મારો વજન એ ઉતરી ગયો છે, એટલે હવે કંઈ એટલું સ્ટ્રિક્ટલી મારે કરવાની જરૂર નથી. પણ તમારા લોકોને જો વજન ઉતારવું હોય તો થોડોક ટાઈમ તમારે સ્ટ્રિક્ટલી કરવું જ પડે. આવું થાય, તબિયત બગડે ત્યારે દવા લેવી જ પડે. હું કોઈ દવાની વિરોધી નથી, હું પણ દવા લઉં છું જો. અને હવે તો હું રાત્રે તો બધું ખાવ જ છું, 30%, 40%, 50%. પણ ટૂંકમાં જ્યારે મને એમ થાય કે મેં આજે આ ખોટું ખાઈ લીધું છે, ત્યારે હું 2 કલાક નિર્જળા વધારે ખેંચી લઉં, એટલે મારું બેલેન્સ રહે છે અને રોગ પણ પાછા આવે નહીં, અને આપણું બોડી પણ શેપમાં રહે, ટૂંકમાં વજન પણ માપે રહે. આવું બધું હું મારી રીતના કરતી રહું છું. એટલે તમે પણ આ સાધના કરશો ને એટલે તમને તમારી મેળે સમજાઈ જશે કે આજે આપણે આ ખોટું ખાધું છે, રાતે મને આપણે કોઈ ક્યાંય બેસવા ગયા અને આપણે ક્યાંય દૂધનું કંઈ લઈ લીધું, તો બીજા દિવસે આપણે કલાક નિર્જળા વધારે ખેંચી લઈએ, એટલે બેલેન્સ થઈ જાય. એટલે મારું તો જો આવું છે. પછી અમારે લતાબેન કહે છે કે જાગૃતિબેન, તમે ને નૈત્રી દવા લઈ લેજો બરાબર ને જલ્દી ઓકે થઈ જાઓ. ઓકે લતાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર, પણ દવા ચાલુ જ છે. પછી અરુણાબેન પટેલ કહે છે કે સાંજે નારિયેલ પીવાય? હા, હું તો પીઉં છું, હું તો સાંજે પીઉં છું નારિયેળ.
પછી વાઘેલા ઇન્દુબેન કહે છે કે જાગુબેન, તમારા નંબર આપો ને, હું તમને જરૂર હોય તો ફોન કરી શકું. તો મારો નંબર બેન સ્ક્રીન ઉપર આપેલો જ છે, મારા હસબન્ડનો નંબર જ છે. તમે એમાં મને ફોન કરજો એટલે મારી સાથે વાત થઈ જશે. વાઘેલા ઇન્દુબેન કહે છે કે જાગુબેન, મારી મોટી દીકરીના બાબાને હાલતા તાવ આવે છે ને 14 વર્ષનો છે, તે બહારનું વધુ ખાય છે, તો તેનું પેટ સાફ કરાવવા એનીમાં દેવાય? હા, બહારનું બહુ ખાતા હોય તો ક્યારેક પેટ બગડી જાય, તબિયત બગડી જાય, તો તમે એનીમાં દઈ શકો, પણ પાણી ઓછું ચડાવજો. માનો કે 200-250 ml પાણી ચડાવી દેવાનું એટલે એનું પેટ સાફ થઈ જશે. અરુણાબેન બારોટ, મૈત્રીની તબિયત કેવી છે? હું અરુણાબેન બોલું છું. વરસાદમાં બહુ પલળવા દેતા નહીં, નૈત્રીને સાચવજો અને તમે પણ દવા લઈ આવજો, બંનેની તબિયત સાચવજો. હા અરુણાબેન, અને thank you બેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અરુણાબેન કહે છે કે હું સતલાણાથી અરુણાબેન બોલું છું અને તમારી તબિયત સારી થઈ ગઈ છે? અત્યારે ઋતુ ખરાબ છે, એના માટે દવા તરત લઈ આવજો. હા, અત્યારે છે ને બહુ વાતાવરણ ખરાબ છે, કારણ કે ઓછામાં ઓછો દોઢેક મહિનો તો થઈ ગયો છે કે તડકો જ નથી નીકળ્યો, એટલે દવાખાના આમ એમ કોણ કે આમ જગ્યા નથી પગ મૂકવાની, એટલા બધા દવાખાના ભરેલા છે. અને અમારી આખી સોસાયટીમાં કોઈ બાકી નહીં હોય, બધાયને તાવ ને ઉધરસ ને શરદી ને બહુ વાતાવરણ ખરાબ છે. હંસાબેન ચમાડિયા કહે છે કે દવા લઈ લેજો અને તબિયત સાચવજો. હા હંસાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી દિનેશભાઈ વૈષ્ણવ કહે છે કે જાગૃતિબેન, તમને માતાજી જલ્દી જલ્દી સાજા કરી દે અને તમારી નૈત્રીને પણ. તો thank you, તમારો પણ ખૂબ ખૂબ આભાર. વૈષ્ણાણી દિનેશભાઈ કે જાગૃતિબેન, તમે મેળામાં જાઓ ત્યારે તમે વિડીયો ઉતારી લેજો તમારા હસબન્ડનો, ભેગા જ જશો ને અત્યારે? પ્લીઝ અમારા વતી એટલું કરજો, અમે જેતપુરના મેળામાં નથી આવી શકતા, અમારે ખેતીનું કામ હોય છે, એટલે પ્લીઝ તમારો ખૂબ ખૂબ આભાર. ચોક્કસ બેન, હું જઈશ ને મેળામાં તો હું ચોક્કસ વિડીયો ઉતારીશ. શક્ય હશે તો હું લાઈવ પણ કરીશ મેળાનું બધું પ્રોગ્રામનું છે, આ છે તે છે. અને ચોક્કસ જો હું નહીં જાઉં ને તો એ નૈત્રીના પપ્પાને કહીશ કે તમે વિડીયો ઉતારીને આવજો મેળાનો, એટલે હું બીજા દિવસે વ્લોગમાં ચોક્કસ મૂકીશ કટકા કટકા કરીને. અને મારું તો જવાનું કાંઈ નક્કી નથી, કારણ કે તબિયત જો સારી થશે તો જ હું જઈશ, મારી ને નૈત્રીની બેયની. બાકી નૈત્રીને જો મજા નહીં હોય તો હું નૈત્રીને પણ લઈને નહીં જાઉં, કારણ કે ત્યાં તો એટલી બધી ભીડ હોય, વરસાદ હોય, આ છે તે છે, એટલે સારું થઈ જશે તો હું ચોક્કસ લઈને જઈશ અને તો ચોક્કસ હું વિડીયો ઉતારીશ.
બાકી તમે લોકો નજીકમાં હોય તો આવજો મેળો કરવા. પછી ધરમસિંહભાઈ પટેલ અમારે મુંબઈથી, સીતારામ જાજાથી લાઈક સાથે, ખૂબ સરસ જેતપુર ફેમિલી રૂટીન. અને નૈત્રીને તમને હવે સારું છે ને બેન? સરસ રિપ્લાય, ધન્યવાદ, આવજો, જય સિયારામ. હા ધરમસિંહભાઈ, બસ હવે જો ધીમે ધીમે અત્યારે એમ કહું ને કે દવા ચાલુ છે, ચડ ઉતર ચડ ઉતર થાય છે તાવ. હું કાજલ ચૌહાણ, મારા હસબન્ડ તમારા હસબન્ડ જેવા જ છે, એને પણ વિડીયો બનાવવાના કે સ્ટેટસ મૂકવા એવું કંઈ ગમતું જ નથી. બાકી બહાર ફરવાનો ને ખાવા પીવાનો શોખ છે. હા, બસ સેમ નૈત્રીના પપ્પાને એવું જ છે, એને ખાવા પીવાનો શોખ છે, બહાર હરવા ફરવાનો, અને બસ એ વિડીયો કે ફોટો કે એમાં એ એનાથી દૂર ભાગે ટૂંકમાં, એને એવો શોખ નથી. એણે આટલા વર્ષોમાં કોઈ દી પોતાનું સ્ટેટસ નહીં મૂક્યું હોય વોટ્સઅપમાં. હાલો દીદી, સારું થઈ ગયું તમને? નૈત્રીને કેમ છે? હવે મારી છોકરીને તમારા વિડીયોની રાહ જોવે, નૈત્રી બહુ ગમે મારી છોકરીને. એવું છે, રાહ જોતી હોય તમારી છોકરી એમ ને, તો નાની હશે ને. તો thank you બેન, કાજલબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી હિરેન બારૈયા અને સવિતાબેન કહે છે કે અરે બેન, તમારા વિડીયોની કાયમ રાહ જોઈએ છીએ કે ક્યારે મારા જાગુબેનનો વિડીયો આવે ને હું જોઉં. એવું છે સવિતાબેન, એટલા બધા તમે લોકો રાહ જોવો છો અમારા વિડીયોની. ખરેખર તમારા લોકોનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે કે આટલો બધો પ્રેમ તમે લોકો અમને આપો છો, આટલી બધી લાગણી, ખરેખર એમ વાત જવા દ્યો. તો બેન તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને એટલે જ જો તબિયત સારી નથી ને તોય મને એમ થાય છે કે તોય હું વિડીયો બનાવું, કારણ કે તમે લોકો રાહ જોઈને બેઠા હોય બધા, એટલે તોય જો હું ટાઈમ કાઢી અને વિડીયો મારો બનાવી જ લઉં છું. પછી સાવનજી જયશ્રી કહે છે કે દીદી, બોડી ડિટોક્સ થાય ત્યારે બેક પેન થાય છે અને આજે એનીમા લીધા બાદ પણ મને ગેસ થયું છે, તો શું કરવાનું? કાંઈ નહીં, ચિંતા નહીં કરવાની, પાછો એનીમા લઈ લેવાનો, જરૂર લાગે તો બપોરે પણ લઈ લેવાનો, ગેસ જેવું લાગે તો ટેન્શન ન લેતા. અને હા, બોડી ડિટોક્સ થાય ત્યારે ક્યાંય પણ પેન થઈ શકે. અહીંયા ખંભામાં થાય, કમરમાં થાય, હાથમાં થાય, માથામાં થાય, પગમાં થાય, ક્યાંય પણ પેન થાય બોડી ડિટોક્સ થાય ત્યારે. યુઝર આઈડી છે. અને હાલો, કેમ છો દીદી, મજામાં? મારો પણ 3 કિલો વજન ઓછો થયો છે. અચ્છા, એવું છે, તો ખૂબ સરસ બેન, તમને પણ અભિનંદન, તમારો પણ 3 કિલો વજન ઓછો થઈ ગયો છે. અને બીજી એક વાત ખાસ મારે તમારા લોકો સાથે શેર કરવી છે, કારણ કે તમે લોકો અમારો પરિવાર છો, અમારી ફેમિલી છો તમે લોકો, અને અમારી આટલી ચિંતા કરો છો એ બદલ પહેલાં તો દિલથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. કેમ કે આ તાવ આવ્યો છે મને ને નૈત્રીને, તો તમારા લોકોની ઢગલા કોમેન્ટ આવી છે કે દીદી ધ્યાન રાખજો, દવા લઈ લેજો. કારણ કે આ તમે લોકો છે ને ટૂંકમાં આપણા હોય ને એની જ આપણને ચિંતા થાય, એટલે તમે લોકો કોમેન્ટ કરો છો અને અમારી ચિંતા કરો છો આટલી, એના માટે પણ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર.
અને ખાસ કરીને કાલે મને છે ને એક બેનનો ફોન આવ્યો હતો બેંગ્લોરથી, અને હું ત્યારે સૂતી હતી અને તાવ ને એવું બધું હતું એટલે હું સૂઈ ગઈ હતી આખો દિવસ, જોકે સૂતી જ રહી. પણ નૈત્રી એના પપ્પાએ એની જોડે વાત કરી બેન જોડે, અને મને કીધું કે બેંગ્લોરથી ફોન હતો, બેન જોડે તું વાત કરી લેજે. પછી સાંજના ટાઈમે મેં બેન જોડે વાત કરી અને એમ કહું ને કે બહુ મજા આવી બેન જોડે વાત કરીને. અને બેનનું નામ છે શોભનાબેન ગોસરાણીયા, બેંગ્લોરથી છે બેન. અને એટલા બધા રાજી થાય છે આપણા વિડીયો જોઈને, અને એ પણ પોતે કરે છે આ સિસ્ટમ મહિનો દિવસ થયા, અને એક મહિનામાં બેનનું કંઈક 4-5 કિલો વેટ લોસ પણ થઈ ગયું છે. પણ બેનને કોમેન્ટ કરતા નથી આવડતી, એટલા માટે બેને ખાસ ફોન કર્યો હતો. અને એમને પણ, એ પણ બેનને પણ ખૂબ મજા આવી આપણી જોડે વાત કરીને, અમારા બે જોડે. અને મને પણ બેન જોડે વાત કરીને ખૂબ મજા આવી, કારણ કે બેનનો સ્વભાવ પણ એટલો જ સારો છે. અને બેને કીધું કે તમે લોકો બેંગ્લોર આવો એટલે ચોક્કસ અમારા ઘેરે જ ઉતરવાનું છે, બેંગ્લોર આખું તમને ફેરવશું, આમ છે તેમ છે, ઘણી બધી વાતો કરી. એટલે મને પણ બહુ બેનનો સ્વભાવ ગમ્યો. અને તમારા લોકોના જ્યારે આવા ફોન આવે છે ને, એમની પહેલાં એક લંડનથી એમાં કોમેન્ટ હતી કે મારે તમારી જોડે વાત કરવી છે, પણ ત્યારે મેં મારો નંબર નહોતો આપ્યો. પણ જેવો આ એનીમાનો પ્રશ્ન આવ્યો ને એટલે પછી મારે એ નંબર ફરજિયાત આપવો પડ્યો. એટલે એ બેનનો ફોન આવ્યો હતો. અને એ બેન પણ લંડનથી આપણે મોરારી બાપુ એમના દીકરી, એટલે એમણે વાત કરી મને કે તું મોરારી બાપુને ઓળખે છે? એટલે મેં કીધું મોરારી બાપુને તો કોણ ન ઓળખે, કારણ કે મોરારી બાપુ આપણા ભારતમાં જ નહીં પણ દેશ વિદેશમાં અનેક જગ્યાએ એને તો મોરારી બાપુને તો એમ કહું ને કે શું વાત કરવી મારે એમ. એટલે કે હું એમની મોટી દીકરી છું અને ડેઈલી તારા વિડીયા જોઉં છું અને ખૂબ સારું એવું તું ટૂંકમાં સેવાનું કાર્ય કરે છે, વિડીયા શેર કરે છે અને નૈત્રીના વિડીયા પણ ગમે છે. એટલે ભાવનાબેન નામ છે બેનનું, મોરારી બાપુના મોટા દીકરી લંડનથી, એમનો પણ ફોન આવ્યો હતો. તો એમ કહું ને કે આવા બધા ફોન આવે છે ને ત્યારે અંદરથી એમ એટલી બધી ખુશી મળે છે ને કે એમ થાય છે કે ના, આપણે જે કરીએ છીએ ને, જેટલું પણ કરીએ છીએ ને એ બધું અફાર નથી જતું ટૂંકમાં. અને એ બેને કીધું બેંગ્લોરવાળા બેને કે હું બધાને મારા ગ્રુપમાં શેર કરું છું, મારી બધી ફ્રેન્ડ્સને કે જે અમુક જીમમાં જતી હોય છે, આ છે તે છે, એટલે બધાને હું શેર કરું છું કે તમે આ સિસ્ટમ કરો અને તમને મજા આવશે, વેટ લોસ તો થશે જ પણ મજા આવશે આપણને. તો બંને બહેનોનો ખૂબ ખૂબ આભાર. ફરીથી બધાનો હું દિલથી આભાર માનું છું કે તમે લોકો અમારી આટલી ચિંતા કરો છો. બસ આજનો વિડીયો અહીં પૂરો કરું છું. આશા રાખું છું કે તમને લોકોને તમારી કોમેન્ટના જવાબ મળી ગયા હશે. છતાં પણ કાંઈ ન સમજાય તો ફરીથી કોમેન્ટ કરજો, હું ચોક્કસ એનો રિપ્લાય આપીશ. <laughs> અને હમણાં જો કે તબિયત ખરાબ છે એટલે થોડું બોલવાનું જો કે ગળું મારું ખરાબ છે, એટલે ટૂંકમાં તમે લોકો સમજી શકો છો, જોવો છો, એટલે મારે કંઈ કહેવાની કંઈ જરૂર નથી. અને બસ, તો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય સિયારામ, જય રામજી કી.